નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. અષાઢી બીજના દિવસે ભગવાન નગરચર્યાએ નીકળતા હોય છે, ત્યારે સુરત શહેરમાં વરાછા ઇસ્કોન દ્વારા મિની બજાર ખાતેથી ભગવાન જગન્નાથની રથયાત્રા ભક્તિભાવપૂર્વક નીકળી હતી. સુરત શહેરમાં આજે ભગવાન જગન્નાથની રથયાત્રા ભક્તિભાવપૂર્ણ નીકળી હતી અને જગતના નાથ સામે ચાલીને નગરચર્યાએ નીકળ્યા અને ભક્તોને દર્શન આપ્યા હતા. ભક્તો પણ ભગવાનના દર્શન કરી ધન્ય થઈ ગયા હતા. બપોરે 3 વાગ્યે જગતના નાથની મંગળા આરતી કરવામાં આવી. શહેરમાં પોલીસ કમિશનર અને શહેરના મેયર અને સાધુ સંતો આરતી ઉતારી અને રથનું દોરડું ખેંચી રથયાત્રાનો પ્રારંભ થયો હતો. વરાછા વિસ્તારમાં જય રણછોડના નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું. રથયાત્રામાં સૌથી આગળ ઘોડા હતા. મોટી સંખ્યામાં શણગારેલા ટ્રક, ભજન મંડળીઓ રથયાત્રામાં જોડાયા હતા. ભગવાન જગન્નાથની રથયાત્રામાં ભજન મંડળી આકર્ષણનું કેન્દ્ર બની હતી. અલગ અલગ ભજન મંડળીમાં અલગ અલગ વેશભૂષા ધારણ કરી ભક્તો આવતા હોય છે, ત્યારે એક ભક્તે કૃષ્ણનો વેશ ધારણ કર્યો હતો. આ રથયાત્રામાં મિની બજારથી નીકળી કાપોદ્રા ચાર રસ્તા, ઉત્રાણ ચાર રસ્તા, સુદામા ચોક, રામ ચોક અને પ્રાણી સંગ્રહાલય સુધી નીકળી હતી.
હરે કૃષ્ણ. આજના પાવન પવિત્ર દિવસે સૌથી પહેલા અષાઢી બીજ રથયાત્રાની બહુ અભિનંદન છે. આજથી यहाँ પર મહાનુભાવો અને સાધુ સંતોના અમે બે સ્ટેજ બનાવ્યા છે, જેમાં એક જગન્નાથ ભગવાન જગન્નાથ નાથ છે, એટલે શીખવાડે છે કે બધા સાધુ સંત સંપ્રદાય સમન્વય સાથે આગળ વધી શકે. મિની બજારથી અહીંયાથી શરૂ થશે અને ધીરે ધીરે કાપોદ્રા અને પછી સરથાણા જગન્નાથ વિરામ થશે.
આજનો મહિમા?
એવું કહેવામાં આવે છે શાસ્ત્રમાં, અગર રથ ઉપર આરૂઢ થયેલા ભગવાન જગન્નાથને કોઈ જોવે છે તો એને બીજી વાર સંસારના દર્શન નથી કરવા પડતા. જીવનના અનેક પ્રકારના પાપ કર્મ ભગવાનના દર્શન માત્રથી દૂર થઈ જાય છે અને જગન્નાથ રથનો કોઈ રથ ખેંચે છે રસ્સીથી, તો કરોડો જન્મના પાપ બળીને ભસ્મ થઈને ભગવાનના ધામનો પ્રવેશ મળે છે.
માતાજી જો નગર પર નીકળશે તો મારા સુરત પોલીસ પરિવાર તરફથી આપણા સુરત શહેરના નગરજનોના આજ શુભ દિવસે ખૂબ ખૂબ જો અમે અભિનંદન આપું છું અને એવું જ શુભેચ્છા આપું છું કે ભગવાનના રથ, સુખના રથ, ઉન્નતિના રથ આપના જીવનમાં રહે એવી અમારા સુરત પોલીસ પરિવાર તરફથી આ બધાને ખૂબ શુભેચ્છા આપું છું. કુલ 4000 જેટલા પોલીસના ડિપ્લોયમેન્ટ, તમામ સાત યાત્રા નીકળવાની છે શહેરમાં. સાત યાત્રામાં કરીબ જો 100 જેટલા અધિકારીઓ, 150 જેટલા પીએસઆઈઓ છે અને 4000 જેટલા પોલીસ, ડ્રોન કેમેરા, પૂરા સીસીટીવી કેમેરાઓ અને જો એના સાથે બોડી વોર્ન કેમેરા, તમામના વ્યવસ્થાથી સમગ્ર યાત્રાનું સુપરવિઝન કરવામાં આવી રહ્યા છે અને ઉમ્મીદ છે કે લોકોના સાથ સહકારથી સમગ્ર યાત્રા સારી રીતે ખૂબ સારા માહોલમાં સંપૂર્ણ થશે.
યાત્રામાં આવ્યા છીએ.
બહુ મજા આવે છે. બસ રાહ છે કે જલ્દી રથ શરૂ થાય અને અમે બધા સાથે જઈએ ભગવાનની. હું એટલું કહેવા માંગુ છું કે બધાને મારી વિનંતી છે કે બધાને આવું, કારણ કે ભગવાન આપણે એવું મહાત્મા છે કે આપણે રસી આપણે ખેંચીએ છીએ, પણ એવું નથી, ભગવાન એટલા આકર્ષિત છે કે આપણે આપણે બોલાવે છે કે મારી રસી ખેંચો. એટલે બધાને હું એ કહેવા માંગુ છું કે જરૂર પધારો. હરે કૃષ્ણ.
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.